પોરબંદરના ઘેડ પંથકમાં દર વર્ષે ખેડૂતોને અને લોકોને ઉપરવાસથી છોડવામાં આવતા પાણી અને વરસાદને લીધે ખૂબ મોટું નુકસાન થાય છે. તેથી કોંગ્રેસના આગેવાનો દ્વારા કુતિયાણાના પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ખેડૂતો પાલ આંબલિયા અને લલિત વસોયાની આગેવાનીમાં કુતિયાણાના પ્રાંત અધિકારીને આવેદન આપવા માટે ગયા હતા અને થયેલી રજૂઆતમાં કોંગ્રેસે જણાવ્યું હતું કે અગાઉ ઓગણીસો બાણું પહેલા જેમ સરકાર દ્વારા રચિત ઘેડ વિકાસ સમિતિ કામ કરતી હતી તેમ અમારા આખા ઘેડ વિસ્તારમાં દર વર્ષની સમસ્યાના સમાધાન માટે રાજ્ય સરકાર દ્વારા ઘેડ વિકાસ નિગમ બનાવવામાં આવે. ઘેડ વિકાસ નિગમમાં દર વર્ષે અલાયદું ફંડ બજેટમાં ફાળવવામાં આવે, તેના માધ્યમથી ઘેડના આ પ્રશ્નનો કાયમી ઉકેલ લાવવામાં આવે તે જરૂરી છે. અત્યારના આ આધુનિક યુગમાં ઘેડ વિસ્તારના સાઠથી સિત્તેર ગામો આઠ દસ દિવસ સુધી સંપર્ક વિહોણા થઈ જાય એ વિશ્વગુરુના સપના બતાવતી, ગુજરાત મોડેલના બણગા ફૂંકતી કહેવાતી ડબલ એન્જિન સરકાર માટે કાળી લીટી સમાન કલંક સમાન છે. એનાથી પણ મોટી વાત, મુખ્યમંત્રી આપને તો કદાચ ધ્યાનમાં પણ નહીં હોય કે સરકારના ચોપડે ઘેડ વિસ્તારમાં ખરીફ પાક છે જ નહીં, માત્ર રબી પાક એક જ છે. જો ખેડૂતો ખરીફ પાક વાવે, પૂરના કારણે પાક નુકસાની થાય તો સરકાર કહે કે સરકારના ચોપડે ઘેડમાં ખરીફ પાક છે જ નહીં, એટલે તમારે પાક વાવવાનો જ ન હતો, તમે શું કામ વાવ્યો, તમને પાક નુકસાની વળતર ન મળે. જૂનાગઢ જિલ્લાના ચાર અને પોરબંદર જિલ્લાના ત્રણ એમ કુલ સાત તાલુકાના એંસીથી નેવું ગામોના અંદાજે બે લાખ પચાસ હજાર વસ્તી અને અંદાજે એક લાખ હેક્ટર ખેતીલાયક જમીન ધરાવતો આ વિસ્તાર ઘેડ પંથકથી ઓળખાય છે, જેમાંથી ભાદર, વેણુ, મીણસાર, ઉબેણ, ઓજાત, સાબરી, ટિલોરી, મધુવંતી, છીપરાણી નદીઓ પસાર થાય છે અને ઘેડ પંથકમાં આ નદીઓ દર વર્ષે કાળો કેર વર્તાવે છે. આ નદીઓના કાળા કેર ઉપરાંત અહીંના અને સિંચાઈ વિભાગના એન્જિનિયરો પોતે નિષ્ઠાથી કામ કરવાને બદલે માત્ર ભ્રષ્ટાચાર કેવી રીતે થાય એ પદ્ધતિથી કામ કરી ઘેડના ઉત્થાન વિકાસના નામે કરોડોના બિલો સરકારી ચોપડે ઉઘરાવાય છે તેવો ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો. પણ ઘેડના લોકોની સ્થિતિ ઠેરની ઠેર જ રહે છે. ઘેડ વિસ્તારમાં મુખ્ય છ સાત નદીઓ પસાર થાય છે. તેની યોગ્ય મરામત, પ્રોટેક્શન દિવાલો, તેમના પરના પુલોની ડિઝાઇન, નદી દર વર્ષે સાફ કરવી, ઝાડી ઝાંખરાઓ સાફ કરવા વગેરે પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળ પર થાય છે. નદી ઊંડી પહોળી કરવાના બિલ આગળ પર ઉધારાય છે. એટલું જ નહીં પણ પ્રોટેક્શન વોલ એંસીથી નેવુંના દાયકામાં બનાવેલી છે તે હજુ અકબંધ છે, પણ છેલ્લા બે કે ત્રણ વર્ષ કે પાંચ દસ વર્ષ પહેલા બનેલી પ્રોટેક્શન વોલ તૂટી જાય છે, જેના કારણે નદી દર વર્ષે તૂટીને ઓછામાં ઓછા સોથી દોઢસો ખેડૂતોના ખેતરોમાંથી નદી પોતાનું વહેણ કરે છે અને આ સોથી દોઢસો જગ્યાએ નદી વહેણ બદલવાને કારણે બધા જ ગામોમાં અને ખેતરોમાં નદી પ્રવેશે છે, જેના કારણે આ ખેડૂતોને જમીન ધોવાણનું અને પાક નુકસાની દ્વારા ખેડૂતોને પારાવાર નુકસાન થાય છે. આ તૂટેલી નદી પછી આખા ઘેડમાં ફરી વળે છે, જેથી ખેતરો, રોડ, રસ્તા ડૂબે છે, ગામો ફરતે પાણી ભરાઈ જાય છે અને અંતે ગામો ટાપુમાં ફેરવાય છે કે સંપર્ક વિહોણા થાય છે. આમ થવાનું ઉપરોક્ત મુખ્ય કારણો ઉપરાંત એક મહત્વનું કારણ એ છે કે ઉપરવાસમાંથી છોડવામાં આવતા પાણી છે, તેથી તેને બચાવવા માટે યોગ્ય કરવું જરૂરી બન્યું છે.
તેમ કિસાન કોંગ્રેસ દ્વારા રજૂઆત થઈ હતી.